આવનાર સમયમાં વસંત પંચમીનું પર્વ આવી રહ્યું છે. વસંત પંચમીના દિવસે ત્રીસ વર્ષ બાદ શશ મહાપુરુષ રાજયોગની રચના થઈ રહી છે. તેથી આ વર્ષે વસંત પંચમીનું મહત્વ ખૂબ જ વધારે છે. વૈદિક કેલેન્ડર અનુસાર વસંત પંચમીનો તહેવાર દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે સરસ્વતી પૂજા ચૌદ ફેબ્રુઆરીના રોજ યોજાશે, કારણ કે શાસ્ત્રો અનુસાર વિદ્યા અને જ્ઞાનની દેવી સરસ્વતી આ દિવસે પ્રગટ થયા હતા. તેથી જે લોકો આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરે છે તેઓ જ્ઞાન અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મેળવે છે. આ દિવસથી વસંત ઋતુનો આરંભ થાય છે, તેથી વાતાવરણમાં ઠંડી અને ગરમી સપ્રમાણ હોય છે. વર્ષો પહેલા આ દિવસે બાળકોને ઉપનયન સંસ્કાર આપવામાં આવતા ઉપરાંત ગુરુકુળમાં શિક્ષણ આપવાનો પણ પ્રારંભ થતો હતો. વસંત પંચમીના દિવસે પૂજાનો શુભ સમય ચૌદ ફેબ્રુઆરીના રોજ સવારે સાત વાગ્યાથી લઈને બપોરના બાર વાગ્યાને પાંત્રીસ મિનિટ સુધીનો છે. આ સમય દરમિયાન દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવશે. વાણી, જ્ઞાન અને બુદ્ધિની દેવી સરસ્વતીના આશીર્વાદ મેળવવા માટે પૂજા વિધિ કરવામાં આવે છે. કેટલાક મંદિરો, શાળાઓ, અન્ય શૈક્ષણિક સંસ્થાઓ અને કોચિંગ સેન્ટરમાં પણ સરસ્વતી પૂજા કરવામાં આવે છે. દેવી સરસ્વતીની મૂર્તિનું ઊભા મંચ પર સ્થાપન કરો, તેની બાજુમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરો, ત્યારબાદ તેમની પૂજા કરવામાં આવે છે. સૌપ્રથમ ગણેશજીની પ્રાર્થના કરવામાં આવે છે. ત્યારબાદ શૈક્ષણિક સામગ્રી જેમ કે પુસ્તકો, સંગીતના સાધનો, અન્ય વસ્તુઓ દેવી સરસ્વતીના ચરણોમાં મૂકી પૂજન કરવામાં આવે છે. વસંત પંચમીનો દિવસ ખૂબ શુભ મનાય છે. વિદ્યાર્થી અને સંગીત પ્રેમી માટે આ દિવસ ખૂબ જ મહત્વનો છે. આ દિવસે પીળા રંગનું મહત્વ ખૂબ જ છે. મા સરસ્વતીની પૂજાના સમયે લોકો પીળા વસ્ત્રો પહેરે છે. પીળા ફૂલ, પીળા ફળ, પીળી મીઠાઈ આ બધું મા સરસ્વતીને અર્પણ કરવું જોઈએ. આનું કારણ એ છે કે વસંત પંચમી આવતા જ ઠંડી ઓછી થઈ જાય છે અને વાતાવરણ સારું થઈ જાય છે. આ વાતાવરણમાં વૃક્ષો પર નવા પાન અને ફૂલો ખીલવા લાગે છે. વસંત પંચમી પર મા સરસ્વતીને કેસર રબડી, બેસનના લાડુનો ભોગ લગાવવો ખૂબ શુભ મનાય છે. હવે સાંભળીએ પૂજા વિધિ. મા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવી? તો કે સૌપ્રથમ વસંત પંચમીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી માતા સરસ્વતીનું ધ્યાન કરવું. પછી સ્નાન કરી પીળા વસ્ત્રો પહેરવા, કેમ કે પીળો રંગ મા સરસ્વતીને ખૂબ જ પસંદ છે. ત્યારબાદ બાજોટ પર પીળું વસ્ત્ર પાથરવું. ત્યારબાદ મા સરસ્વતીનો ફોટો અથવા મૂર્તિની સ્થાપના કરવી. માતા સરસ્વતીને પીળા વસ્ત્રો, પીળા રંગના ફૂલો, રોલી, કેસર, હલ્દી, ચંદન અને અક્ષત ચડાવવા. પછી ઘીનો દીવો પ્રગટાવી આરતી કરવી. મા સરસ્વતીના મંત્રનો જાપ કરવો, સરસ્વતી ચાલીસાનો પાઠ કરવો, સરસ્વતીની સ્તુતિ કરવી, ત્યારબાદ ભોગ અર્પણ કરવો. આ રીતે પૂજા કરી મા સરસ્વતીના આશીર્વાદ મેળવવા. ઘરના બાળકોને પણ પૂજામાં બેસાડવા, જેથી કરીને માતા સરસ્વતીના આશીર્વાદ એમને પણ પ્રાપ્ત થાય, તેઓ ભણીને ખૂબ આગળ વધે તેવી પ્રાર્થના કરવી. આવો સાંભળીએ વસંત પંચમીની કથા. પૌરાણિક માન્યતા અનુસાર આ સૃષ્ટિની રચના બ્રહ્માજીએ કરી છે. એકવાર બ્રહ્માજી સંસારના ભ્રમણ માટે નીકળ્યા હતા. આ સમયે બ્રહ્માજીએ સંસારમાં ખૂબ જ શાંતિ જોઈ. આ દ્રશ્ય જોઈ એમને લાગ્યું કે સંસારની રચના કરવામાં ક્યાંક કમી રહી ગઈ છે. પછી બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુની આજ્ઞા લઈ એક સ્થાન પર બેસી અને તેમણે એમના કમંડળમાંથી થોડું જળ હાથમાં લઈ એક જગ્યા પર છાંટ્યું. આવું કરતાની સાથે જ ત્યાં એક દેવી પ્રગટ થયા, જેમના ચહેરા પર તેજ અને હાથમાં વીણા હતી. કહેવાય છે કે એ દેવી સરસ્વતી હતા. એમણે પ્રગટ થતા જ બ્રહ્માજીને પ્રણામ કર્યા. શાસ્ત્રો અનુસાર આ દિવસે વસંત પંચમી હતી. આ દિવસે માં સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું, એટલે વસંત પંચમીના દિવસને દેવી સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ કહેવાય છે. માં સરસ્વતીના પ્રાગટ્ય પછી બ્રહ્માજીએ દેવીને કહ્યું, આ સંસારના બધા લોકો બિલકુલ શાંત છે. આ લોકો ચાલી શકે છે, પરંતુ અરસપરસ કંઈ બોલી શકતા નથી. ત્યારે માતા સરસ્વતીએ બ્રહ્માજીને પૂછ્યું, હે પ્રભુ, હું આમાં આપની શું મદદ કરી શકું તે તમે મને કહો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, તમે તમારી વીણા દ્વારા આ સંસારમાં રહેલા બધા લોકોને બોલવાની શક્તિ આપો, જેથી બધા લોકો અરસપરસ વાતો કરી શકે અને એકબીજાની મુશ્કેલીઓનો હલ કરી શકે. ત્યાર પછી માં સરસ્વતીએ સંસારના બધા જ લોકોને અવાજ આપ્યો. તેથી આપણને જે બુદ્ધિ, જ્ઞાન અને વાણી મળી છે એ દેવી સરસ્વતીની જ કૃપા છે. બોલો માં સરસ્વતીની જય.